નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા પાલિકા વર્ગ એક અધિકારીઓની હડતાલ સમેટાઈ, કમિશનરની ખાતરી બાદ કામગીરી પુનઃ શરૂ કરાઈ. વડોદરા મહાનગરપાલિકાના વર્ગ એકના અધિકારીઓ દ્વારા છેલ્લા બે દિવસથી ચાલી રહેલી સામૂહિક રજાનું આંદોલન આજે સુખદ રીતે સમેટાઈ ગયું છે. શનિવારે સવારે મ્યુનિસિપલ કમિશનર સાથેની મહત્વપૂર્ણ બેઠક બાદ અધિકારીઓએ પોતાની હડતાલ પાછી ખેંચવાની જાહેરાત કરી હતી અને તાત્કાલિક અસરથી તમામ અધિકારીઓ પોતાની ફરજ પર હાજર થયા હતા. આ નિર્ણયને પગલે પાલિકાની વહીવટી કામગીરી, જે બે દિવસથી ખોરંભે પડી હતી, તે હવે રાબેતા મુજબ શરૂ થઈ છે. આ વિરોધ પ્રદર્શનનું મુખ્ય કારણ ત્રાહિત વ્યક્તિઓ, માહિતી અધિકારના કાયદાનો દુરુપયોગ કરતા કેટલાક તત્વો અને અમુક સોશિયલ મીડિયા પત્રકારો દ્વારા કરવામાં આવતી પજવણી હતી. અધિકારીઓનો આક્ષેપ હતો કે આ તત્વો દ્વારા તેમને બિનજરૂરી રીતે દબાણમાં લાવવામાં આવે છે અને માનસિક ત્રાસ આપવામાં આવે છે, જેના કારણે સ્વતંત્ર રીતે કામ કરવું મુશ્કેલ બની રહ્યું હતું. આ અસહ્ય પરિસ્થિતિમાં વિરોધમાં જ વર્ગ એકના આશરે ચાલીસ જેટલા ઉચ્ચ અધિકારીઓ ગુરુવાર અને શુક્રવારે સામૂહિક રજા ઉપર ઉતરી ગયા હતા. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓની તમામ રજૂઆતોને ગંભીરતાથી સાંભળી હતી અને તેમના પ્રશ્નોના કાયમી નિરાકરણની ખાતરી આપી હતી. કમિશનરે આશ્વાસન આપ્યું છે કે ફરજ પરના અધિકારીઓને કોઈપણ પ્રકારની કનડગત કે બ્લેકમેલિંગ સામે રક્ષણ પૂરું પાડવામાં આવશે અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ખાતરી મળતા જ અધિકારીઓએ શહેરીજનોના હિતમાં કામગીરી ફરી શરૂ કરવાનો નિર્ણય લીધો હતો.
પરમ દિવસે મને ક્લાસ વન ઓફિસર્સ દ્વારા એક આવેદન આપવામાં આવ્યું હતું. અ, સાંજના સમય હતો, પણ અ, એ લોકો અ, બે ત્રણ ઇશ્યુઝને લઈને એ લોકો અ, એની ગ્રીવેન્સીસ હતી. એ ગ્રીવેન્સીસ ત્યાર સુધી રિઝોલ્વ ના થયા ત્યાર સુધી અમે લીવ ઉપર ઉતરવાનું એ લોકોએ કીધું હતું. Unfortunately even I was not available. ગઈકાલે મારા પપ્પાનું ફાધરની હોસ્પિટલ ટ્રીટમેન્ટ ચાલતું હતું. અ, હવે પણ થોડું મારે ઇમરજન્સી જ છે, અ, પણ આ ઇશ્યુઝ રિઝોલ્વ કરીને તાત્કાલિક પબ્લિકનું સર્વિસીસ રિસ્ટોર કરવા માટે અ, અમે મહેનત કરી રહ્યા છે. એટલે કોઈની પણ અ, આમાં પણ આમ પણ નીચે કોઈના ગઈકાલે જ ડ્રેનેજ સર્વિસીસ, સોલિડ વેસ્ટ યા વોટર સપ્લાય સિસ્ટમ્સ એમાં કોઈ અ, રોક લાગ્યું નથી, એટલે ફિલ્ડ વર્ક તો કામ ચાલતું જ હતું. ક્લાસ વન ઓફિસર્સની માંગણીમાં અલગ અલગ છે, I think આપ એમને પૂછી શકો છો. પણ જે લોકોની માંગણી આ જેન્યુઇનલી છે, એ જેન્યુઇનલી કરવા માટે જીએડી અને લીગલ ડિપાર્ટમેન્ટ તરફથી અમે સૂચના આપી છે કે whatever needs to be done for the you know proper system administration ચાલવા માટે we have try to engage that. અને આનું નિરાકરણ માટે અમે અ, કામગીરી કરવા માટે જીએડીને સૂચના આપી છે. જીએડી તરફથી આ કામગીરી કરવામાં આવશે અને અ, જ્યારે નિરાકરણ આવે we will be informing you prior also.
Sir, એ લોકોની વાત એવી છે કે સીસીટીવી પણ મૂકવામાં આવે, કોઈ વ્યક્તિ છે, પ્રાઇવેટ વ્યક્તિ છે, તેના લીધે આ પ્રકારના સમસ્યાઓ ઊભી થાય, તો હવે શું આગળ શું રણનીતિ રહેશે?
જીએડીને કીધું છે, જીએડીને ગાઈડલાઇન્સ બનાવવા માટે કીધું છે. Whatever systems are problem છે, આ પ્રોબ્લેમ્સ ફિક્સ કરવા માટે જીએડીને ગાઈડલાઇન્સ કરાવવાનું કીધું છે અને ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમ્પ્રૂવ કરવા માટે જે પણ પગલાઓ લેવાની જરૂરિયાત છે એ પણ લેવા માટે સૂચના આપી છે. એટલે IT department અને બધા એની કામગીરી કરશે. કર્યા પછી we will inform you in prior.